ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
માર્યા નથી ને કોઈ?
ના, માર્યા નથી.
કોઈ કઈ હાથ અડાડ્યો નથી ને કોઈ?
માર્યા નથી.
અરે ભાઈ, હાથ કોઈ અડાડ્યો નથી ને?
જો એને ઝેર પીને હરખાએ બધાયને લઈ લે.
એક મિનિટ.
તમારી કસ્ટડી નથી, રહેવા દો. બહાર રહ્યો. અર્જુનભાઈ, બહાર રહ્યો, કસ્ટડી નથી, બહાર રહ્યો.
આ બસ બહાર ઉભા રહ્યો.
આ લોકોની કસ્ટડીમાં નથી અને જામીન ઉપર છોડી દીધો છે.
હાલો, હાલો, અંદર.
ના, ના, એવું સારવાર કરાવી લે. આગળ જાઓ.
રેવા દ્યો, રેવા દ્યો બધા.
પણ દિનેશભાઈ, તમે
આગળ રહ્યો, આગળ રહ્યો, આગળ રહ્યો, એમાં જાતા નહીં.
આની કસ્ટડી નથી, હું છૂટી ગયો છું.
આગળ જાઓ.
એક મિનિટ, એક મિનિટ બેન.
સાંભળો, સાંભળો, અમારી વાત સાંભળો.
તમારો આરોપી જવા દો, અમારે દેવાનો રિપોર્ટ હોય ત્યાં રિપોર્ટ દેવાનો હોય ત્યાં.
એક જાઓ, એક જાઓ, બધાયને જાઓ, પણ બધાયને નથી જાવું.
દિનેશભાઈ, બેન, બેન. થઈ જશે. અમે લઈ આવ્યા છીએ, અમે એટલે જ લઈ આવ્યા છીએ.
કાંઈ છે ને એટલે તમારે જોજો. અમે આઈને ઝેર પીને અમને અમારી ખોટી રીતે હેરાન કરો છો. અમને રોટલા નથી ખાવા દેતા. ખોટી રીતે હેરાન કરો છો મારા ભાઈને. ખોટી રીતે હાવ હેરાન કરો છો. લેવા દેવા વગરના હેરાન કરો છો મારા ભાઈના, કારણ વગરના.
પ્રેસ વાળાને બોલાવો જલ્દી. આ બધા પોલીસ વાળા મળેલા છે અને હું જામીન ઉપર છૂટી ગયો છું, બરોબર છે? દલિતનો સૈનિક છું. દલિત આવો સૈનિક એકવાર ગુમાવશો ને તમે તમારા ભાઈને, યાદ રાખજો, ગોંડલમાં કોઈ દી કોઈ તમને આવો પેદા થઈ નહીં થાય. આ લોકો માથે રહીને ગુજસીટોક કરાવવા માંગે છે. એસપી એની સાથે છે. એસપી બધું હેન્ડલિંગ કરે છે. એસપી હિમકર એસપી રહ્યો ને સ્પેશિયલ આ બધું ગોઠવી રહ્યો છે. આ મને કાલના બધા મને 3 દિવસથી અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ખોટા જામીન લાયક ગુનામાં મને પકડી એના ક્રાઇટેરિયામાં નો આવતો, નોટ વગર નોટિસે મને એને ગોંધી રાખ્યો છે અને જામીન ઉપર છોડી અને ગુજસી ટોકની તૈયારી, ખોટી ફરિયાદો વાં દાખલ કરે, વાં દાખલ કરે, નામ ખોલાવે છે. ઓલા પિયુષ રાદડિયાને બિચારાને બી ડિવિઝનમાં લઈ ગયા છે અત્યારે. અને આવો સૈનિક નહીં મળે. હું કોંગ્રેસના નેતાઓને કહું છું વિધાનસભામાં અને રાજ્યપાલને કયો, ગોંડલમાં મિર્જાપુર કરતા પણ ખરાબ છે. અમારી જેવા લડવા વાળા તમને નહીં મળે, યાદ રાખજો. અમે એને અમારા લોહીમાં ને સૈનિક જેવું ખૂન છે, વીર અમે કહેવાય. અને જે દુષ્કર્મ કરવા વાળાને આ લોકો છે, વીર કે છે, શેનો વીર? વીર તો અમે છીએ, અમારા સમાજનું ગૌરવ છે. અને મળદના દીકરા હોય તો તમારી સત્તા મૂકીને આવો, અમે તમારી અમે લડવા તૈયાર છીએ. આ આખું એસપી તંત્ર, એસપી ખુદ હેન્ડલ કરી રહ્યો છે બધું. હિમકર અને પોલીસ ખાતું એની નીચે આમ હાથ એ પીઆઈ દરજાના માણસો પગે લાગે છે કે ભાઈ સાહેબ, તમારું કાંઈ ન ચાલે.
દબાઈ ગયું છે, દબાઈ એની નીચે દબાઈ ગયું છે પોલીસ ખાતું.
સારવાર સારવાર
મીડિયામાં જાહેર કરો. શક્તિસિંહ ગોહિલને કઈ તમારો સૈનિક, શક્તિસિંહ ગોહિલ, તમારો સૈનિક અત્યારે સપડાઈ ગયો છે.
સારવાર સારવાર.
તાત્કાલિક વિધાનસભામાં દિલ્હી સુધી વાત પહોંચાડો. આવા સૈનિક નહીં મળે. અને અમે કોંગ્રેસ માટે કામ કરીએ છીએ ને એટલે ટાર્ગેટ કરે છે. જુનાગઢના પ્રકરણમાં મેં હિંમતથી કામ કર્યું છે. રાજકુમાર જાટમાં મેં હિંમતથી કામ કર્યું. સીસીટીવી બહાર પાડો. સીસીટીવી બહાર પાડે એટલે હિમકરસિંહ ખુદ આરોપી ગણાઈ જાય, એટલે એને બચવા માટે મને આથી હાથીમાં લઈને દબાવવા માંગે છે. યાદ રાખજો. આ સાહેબ, મને લીવરમાં હોજો છે, બહુ દુખાવો પડ્યો મને, એને કોઈ જમવા નથી દીધું, હેરાન કરે છે.
કેટલા દિવસથી હેરાન કરે છે મારા ભાઈને. લેવા દેવા વગરના પૂરો રોટલો ખાવા દેતા નથી.
આપણો સમાજ સમાજ ક્યાં છે? નીંદર સમાજને જગાડો, દલિત સમાજને જગાડો. આવા સૈનિક નહીં મળે, મરી જાય પછી યાદ કરશો, મરી ગયા પછી. બરોબર છે? અન્યાય.